નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર બે એક્ઝામ્પલ શીખવાના છીએ. બંને એક્ઝામ્પલ જી ટ્રિપલ એસએસબીની પરીક્ષામાં પૂછાયેલા છે અને આ એવા પ્રકારના એક્ઝામ્પલ છે કે જે પરીક્ષાની અંદર આપણે બેઝિક કોન્સેપ્ટના આધારે ગણીએ તો આપણો ઘણો બધો સમય મતલબ વેસ્ટ જાય છે. તો એવા એક્ઝામ્પલ કે જે આપણો સમય બરબાદ કરવા માટે પૂછાયેલા હોય, જેને આપણે શોર્ટકટના આધારે સમયનો સદુપયોગ કરી અને શોર્ટકટથી થોડાક જ સેકન્ડની અંદર સોલ્વ કરી શકીએ છીએ, બરાબર? તો એના માટે તમારે હું અહીંયા જે ટ્રીક બતાવું અથવા તો જે મેથડ બતાવું એ મેથડથી તમારે આ એક્ઝામ્પલ સોલ્વ કરવાના છે. આ એક્ઝામ્પલ તમે બેઝિક મેથડથી સોલ્વ કરી શકો છો, પણ એના માટે એનો સમય થોડોક વધારે જાય છે, બરાબર? તો કઈ રીતે સોલ્વ કરવા ઓછા સમયમાં એ હું તમને સમજાવું. સૌથી પહેલાં આપણે એક્ઝામ્પલ નંબર એક જોઈએ કે અહીંયા વર્તુળની ત્રિજ્યામાં દસ ટકા વધારો કરતાં તેના ક્ષેત્રફળમાં ખાલી જગ્યા ટકાનો વધારો થાય. આ એક્ઝામ્પલ જી ટ્રિપલ એસએસબી બે હજાર અઢારની પરીક્ષામાં પૂછાયેલો છે, બરાબર? હવે આને આપણે સોલ્વ કઈ રીતે કરવો છે એ જોઈએ. હું બેઝિક મેથડની અહીંયા ચર્ચા કરવાનો નથી, હું તમને એક શોર્ટકટ સમજાવીશ અને એક સૂત્ર આપીશ, એ સૂત્રના આધારે જ આપણે એક્ઝામ્પલ સોલ્વ કરવાનું છે, બરાબર? બધા એક્ઝામ્પલમાં શોર્ટકટ યાદ રાખવાની જરૂર હોતી નથી, પણ કેટલાક એવા એક્ઝામ્પલ કે જે આપણો સમય વધારે માગી લેતા હોય એવા એક્ઝામ્પલને આપણે શોર્ટકટથી સોલ્વ કરવા આપણા માટે વધુ હેલ્પફુલ બની જાય છે, બરાબર? તો આપણે આને સોલ્વ શોર્ટકટના આધારે સોલ્વ કરીએ. સૌથી પહેલાં શું કરવાનું જોઈએ કે વર્તુળ આપેલું છે તો વર્તુળની ત્રિજ્યામાં વધારો કરવામાં આવે તો ક્ષેત્રફળમાં કેટલા ટકાનો વધારો થાય, એના માટે શું કરવાનું જોઈએ? સૌથી પહેલાં ટકાવારીમાં જે ફેરફાર થવાનો છે ક્ષેત્રફળમાં, એ ટકાવારી માટે હું અહીંયા સૂત્ર લખીશ. ટકાવારીમાં ફેરફાર બરાબર અહીંયા લખીશ બે એક્સ પ્લસ એક્સનો વર્ગ ભાગ્યા સો. આ સૂત્ર તમારે યાદ રાખવાનું છે કે જ્યારે પણ વર્તુળની ત્રિજ્યામાં વધારો કરવામાં આવે તો ક્ષેત્રફળમાં કેટલો વધારો થાય, તો આ સૂત્રની અંદર કિંમતો મૂકી અને તમારે જવાબ લાવવાનો છે, બરાબર? તો અહીંયા એક્સની જગ્યાએ તમારે દસ ટકા વધારાનો ઉપયોગ કરવાનો છે. તો હું અહીંયા કિંમત મૂકું બે ગુણ્યા એક્સ, તો બે ગુણ્યા દસ ટકા અહીંયા લખી શકીએ બે ગુણ્યા દસ પ્લસ એક્સનો વર્ગ, તો અહીંયા દસ ટકાનો વર્ગ લખીશું, એ તો લખી શકીએ દસનો વર્ગ અને છેદમાં લખીએ સો. આનું સાદુરૂપ આપીએ તો બે ગુણ્યા દસ કેટલા થાય? વીસ, પ્લસ અહીંયા દસનો વર્ગ સો થાય અને નીચે છેદમાં પણ સો આપેલા છે, એટલે આપણે એને ડાયરેક્ટલી ઉડાડી શકીએ, તો આનો જવાબ મળી જાય એક. હવે વીસ અને એકનો સરવાળો કરીએ તો અહીંયા જવાબ તમને મળે છે એકવીસ ટકા, બરાબર? તો અહીંયા ઓપ્શન સી તમારો સાચો જવાબ બની જાય છે કે જો વર્તુળની ત્રિજ્યામાં દસ ટકાનો વધારો કરવામાં આવે તો વર્તુળના ક્ષેત્રફળમાં એકવીસ ટકાનો વધારો થાય. આ એક્ઝામ્પલ જો તમે બેઝિક મેથડથી સોલ્વ કર્યો હોય તો તમારો સમય વધારે જવાનો છે, બરાબર? એના માટે આ પ્રકારનો જ્યારે પણ એક્ઝામ્પલ પૂછાય કે ત્રિજ્યામાં વધારો થાય છે તો કઈ રીતે સોલ્વ કરવું, ક્ષેત્રફળમાં કેટલો વધારો થાય, તો આ કોન્સેપ્ટના આધારે તમારે ગણતરી કરવાની છે, બરાબર? અહીંયા સૂત્ર લખવાની પરીક્ષામાં તમારે કોઈ જરૂર નથી, તમે ડાયરેક્ટલી યાદ રાખી શકો અને સીધે સીધી ગણતરી કરી અને સમયનો બચાવ કરી શકો છો. હવે આપણે નેક્સ્ટ એક્ઝામ્પલ એવો જોઈએ કે જેની અંદર ત્રિજ્યામાં ઘટાડો કરવામાં આવે તો ક્ષેત્રફળમાં કેટલા ટકાનો ઘટાડો થાય, એને કઈ રીતે સોલ્વ કરવો એ પણ આપણે નેક્સ્ટ એક્ઝામ્પલની અંદર જોઈએ.
હવે આપણે એક્ઝામ્પલ નંબર બે જોઈએ. એક્ઝામ્પલ બે શું કહેવા માગે છે કે વર્તુળની ત્રિજ્યામાં ત્રીસ ટકા ઘટાડો કરતા વર્તુળના ક્ષેત્રફળમાં ખાલી જગ્યા ટકા ઘટાડો થાય. મિત્રો, આ એક્ઝામ્પલ પણ જી ટ્રિપલ એસએસબી વાયરમેન બે હજાર અઢારની પરીક્ષામાં પૂછાયેલો છે. એટલે પરીક્ષામાં પૂછાયેલા પીવાયક્યુ જ અહીંયા સોલ્વ કરાવેલા છે, જેથી નવા કોઈપણ નવી પરીક્ષામાં પૂછાવાની શક્યતા વધી જાય છે. બરાબર? હવે ને આગળના જે એક્ઝામ્પલની અંદર શું આપેલું હતું કે ત્રિજ્યામાં દસ ટકાનો વધારો કરતા ક્ષેત્રફળમાં કેટલો વધારો થાય, એને આપણે કઈ રીતે સોલ્વ કર્યો એ આપણે જોયું. હવે ત્રિજ્યામાં જો ત્રીસ ટકાનો ઘટાડો કરવામાં આવે, જો ત્રિજ્યામાં ઘટાડો થાય તો ક્ષેત્રફળમાં ઘટાડો કેવી રીતે શોધવો એ આપણે જોઈએ. બરાબર? ઘટાડો આપેલો હોય ત્યારે તમારે શું કરવાનું? તો ક્ષેત્રફળમાં ઘટાડા માટે અહીંયા સૂત્ર લખીશ, ટકાવારીમાં ફેરફાર બરાબર બે એક્સ માઇનસ એક્સનો વર્ગ ભાગ્યા સો. અહીંયા ફેરફાર એટલો જ છે કે જો વધારો ત્રિજ્યામાં વધારો થાય તો અહીંયા તમારે પ્લસ યાદ રાખવાનું છે, ત્રિજ્યામાં ઘટાડો થાય તો અહીંયા તમારે માઇનસ યાદ રાખવાનું છે. બાકીનું બંને સૂત્રો એક જેવા જ છે. બરાબર? હવે આપણે આની કિંમતો મૂકી દઈએ અને ગણતરી કરીએ તો અહીંયા જોઈએ કે બે ગુણ્યા એક્સ, તો બે ગુણ્યા એક્સ એટલે ત્રીસ ટકા ઘટાડો, તો અહીંયા લખીએ બે ગુણ્યા ત્રીસ માઇનસ એક્સનો વર્ગ એટલે અહીંયા ત્રીસનો વર્ગ લખીશું અને છેદમાં લખીશું સો. હવે ત્રીસ ગુણ્યા બે એટલે અહીંયા મળી જાય સાઠ માઇનસ ત્રીસનો વર્ગ થાય છે નવસો અને છેદમાં સો. જીરો જીરો ઉડાડી દઈએ તો અહીંયા સાઠ માઇનસ નવ વધે છે. સાઠમાંથી હું નવ બાદ કરું તો મને જવાબ મળે છે એકાવન ટકા. બરાબર? તો આ રીતે હું ઓછી સેકન્ડની અંદર થોડીક જ સેકન્ડમાં એક્ઝામ્પલને સોલ્વ કરી શકું છું. બરાબર? તો અહીંયા એકાવન ટકા એટલે કે ઓપ્શન સી આપણો સાચો જવાબ મળી જાય છે મિત્રો. બરાબર? જો આ એક્ઝામ્પલ તમે બેઝિક કોન્સેપ્ટના આધારે સોલ્વ કરવા જાઓ તો લગભગ તમારા ત્રણથી ચાર પાંચ એક્ઝામ્પલ સોલ્વ કરવાનો સમય એમાં વેસ્ટ જવાનો છે. બરાબર? તો આવા એક્ઝામ્પલ કે જેમાં સમય વધારે જાય એના માટે તમે આવી શોર્ટકટનો ઉપયોગ કરી કરી અને ગણતરી કરી શકો છો. બરાબર? જો મિત્રો તમને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં.